પોરબંદરના ધરસન ગામે રહેતા મહિલા પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના ધરસન ગામે રહેતા લક્ષ્મીબેન પીઠાભાઈ સોલંકી નામના મહિલા રાત્રિના સમયે તેમના ઘરે હતા ત્યારે બાજુમાં રહેતા ખીમજી રામદેવ સોલંકી નામના શખ્સે ઘરમાં ઘૂસી હુમલો કર્યો હોવાના આ મહિલાએ આક્ષેપો કર્યા હતા. આ હુમલામાં મહિલાને માથાના ભાગે ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ હુમલા બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ હીરાબેન છે, દર્શન રહ્યો છે અને વારંવાર આ વકીલ સાહેબ અમારા રસ્તા બાબતથી બોલાચાલીને કારણે અમારી ઉપર વારંવાર હુમલા કરી રહ્યો છે અને પોતાની બાઈને માનસિક છે, એની ઉપર એની બાઈએ હુમલો કરવા છતાં અમારા કવાડાના ઘા પથ્થરથી ને માર માર લખા લખાણ કર્યું અને બહાર અમારી બદનામી કરી, તોય છતાં અમે કાંઈ એની સામે ફરિયાદ નથી લખાવી અત્યાર સુધી. તોય અમારો પીછો ત્રણ મહિનાથી છોડતો નથી અને વારંવાર અમારી ઉપર હુમલો કરી રહ્યો છે. એની બાઈને માનસિક છે છતાં અમારા આંગણામાં પથ્થરના ઘા કરે વારંવાર. અને સાતમ ઉપર તહેવારમાં અમારી આઠમને દિવસે સેલ હતી, છતાં એની દીકરીઓ અને એની બાઈ મન ફાવે એવું વર્તન કરી ગયું, પાણાના ઘા કરી ગયું, છતાં અમે કાંઈ કીધું નહીં.
કાલે શું થયું?
તો કાલના બનાવમાં બે વાગે રાતે આવીને અમારી ઉપર હુમલો કર્યો, મારી નાખેથી. હા, એ કે તમને ગમે ત્યારે મારી તો નાખવા જ છે, હજી એવું કહે છે.
શું નામ છે ભાઈનું?
એ ભાઈનું નામ છે ખીમજી રામદેવ સોલંકી અને એની બાઈને માનસિક છે ફૂલ, ગમે ત્યારે પથ્થર લઈને નીકળી જાય છે, એનો કોઈ પણ કાર્યવાહી કરતા નથી. તો અમારું કહેવાનું એટલું જ છે કે આને કાયદેસરનું કાંઈક એનું અમારું રક્ષણ થાય એવું અમારી વિનંતી છે. અને આવા ખોટા અને સાચા કેસ કરીને અમારા પથ્થરના ઘા લખાવીને અમારી દીકરીને, બેન દીકરીને બધાયને બદનામ કરે છે. સારા પ્રસંગો કરવા હોય તો અમારે સમાજમાં બે કેમ રહેવું?
ઈજાગ્રસ્ત મહિલાના પરિવારના સભ્યોને અગાઉ ખીમજી રામદેવ સોલંકી સાથે રસ્તા બાબતે બોલાચાલી થઈ હતી, જેના મનદુખને લઈને આ હુમલો કર્યો હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.